Kunwarji Bavaliya ને પણ ફોન આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. પ્રદ્યુમન વાજાને પણ ટેલિફોન સૂચના આપી દેવાય છે. પ્રદ્યુમન વાજાને પણ ટેલિફોન સૂચના આપી દેવાય છે. ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીમંડળની પરે પડની ખબર આપને ટીવી સ્ક્રીન પર દેખાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કરીને જાણ કરી છે. જી હા, ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીમંડળની પડે પડની ખબર Newz Room Gujarat પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કરી અને ધારાસભ્યને જાણ કરી છે. મંત્રીમંડળના વિસ્તરણ અંગે જાણ કરી છે. જી હા, હવે ધીમે ધીમે ફોન રણકવાના શરૂ થઈ ગયા છે. સૌથી મોટા સમાચાર ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર આપણે દેખાઈ રહ્યા છે કે જ્યાં ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીમંડળને લઈ આ સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કરીને ધારાસભ્યને હવે જાણકારી આપવાનું શરૂ કર્યું છે. મેં પહેલા પણ કહ્યું હતું કે નવ વાગ્યા આસપાસ આ ફોન આવવાના ચાલુ થશે. પહેલો ફોન પ્રફુલ પાનસેરિયાને ફોન આવ્યો છે. પ્રફુલ પાનસેરિયાનું સ્થાન નવા મંત્રીમંડળમાં નક્કી. સાથે જ કુંવરજી બાવળિયાને પણ ફોન આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. જી, પ્રદ્યુમન વાજાને પણ ટેલિફોન સૂચના આપી દેવાય છે. જી હા, પ્રદ્યુમન વાજાને પણ ટેલિફોનિક પ્રતિ જે કહેવાય કે ભાઈ એમને પણ ફોન આપી અને માહિતી અપાય છે. ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીમંડળની આ સૌથી મોટી અપડેટ, કોણ હશે મંત્રીમંડળમાં? સૌથી પહેલા ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર cabinet મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી, તેની સૌથી સચોટ ખબર, પળે પળની ખબર સાથે મંત્રીમંડળનું સચોટ એનાલિસિસ માત્ર ને માત્ર Newz Room Gujarat પર. સમગ્ર દિવસ દરમિયાન મંત્રીમંડળનું મેરેથોન કવરેજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કર્યા છે. જી હા, ધારાસભ્યોને ફોન કરવાના હવે શરૂ થઈ ગયા છે. ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીઓને ફોન કરવાના શરૂ થઈ ગયા છે. પ્રફુલ પાનસેરિયાને ફોન આવ્યો હોવાની વાત, પ્રફુલ પાનસેરિયાનું સ્થાન નવા મંત્રીમંડળમાં નક્કી માનવામાં, સાથે જ કુંવરજી બાવળિયાને પણ ફોન આવી ગયો હોવાના સમાચાર મળ્યા છે. પ્રદ્યુમન વાજા કોડીનારના ધારાસભ્ય છે, તેમને પણ ટેલિફોનિક સૂચના આપી દેવાય છે. જી હા, હવે લગભગ ધીમે ધીમે આ ત્રણ જેટલા નામો આવ્યા છે, હવે ધીમે ધીમે નામો એ આવતા જશે અને જે લિસ્ટ સામે આવી રહ્યા છે, જે આંકડાઓ સામે આવી રહ્યા છે કે ભાઈ એટલા મંત્રીમંડળમાં એટલા સભ્યો હશે, એટલા લોકોનું મંત્રીમંડળ હશે, ખરેખર એમાંથી કેટલા મંત્રીઓનું એ આખું આખું માળખું તૈયાર કરવામાં આવશે એને લઈને એ સતત ને સતત જે છે તે એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે.
સૂત્રો પાસેથી એ હવાલો મગાવવામાં આવી રહ્યા છે. સાથે જે મેરેથોન કવરેજ જે છે તે Newz Room Gujarat અત્યારે કરી રહ્યું છે. ક્યાંય ન જતા Newz Room Gujarat ની ટીવી સ્ક્રીન પર તમે જોતા રહેજો. સતત ને સતત અમે તમને અપડેટ આપી રહ્યા છે. જી હા, ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, ગુજરાતની રાજનીતિમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ સાથે જ સંગઠનમાં ફેરફાર એને લઈને જે સતત ત્રણ ચાર મહિનાથી જે ચર્ચાઓ ચાલતી હતી તેના પર આજે અંત આવવાનો છે. મહોર લાગવાની છે કેટલા ચહેરા પર. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કરીને જાણકારી આપી દીધી છે. ભૂપેન્દ્ર દાદાની સરકારના નવા મંત્રીમંડળની પળે પળની ખબર, સચોટ સમાચાર Newz Room Gujarat પણ સૌથી પહેલા કોણ cabinet મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી તેની સૌથી મોટી અને સચોટ ખબર માત્ર Newz Room Gujarat પર પળે પળની ખબર સાથે મંત્રીમંડળનું એનાલિસિસ. કનુ દેસાઈને ફોન આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. સૌથી મોટા સમાચાર, જી હા, કનુ દેસાઈને ફોન આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા મંત્રીમંડળ માટે કનુ દેસાઈને ફોન આવી ગયો છે. જે આ સૌથી મોટા સમાચાર અત્યારે કહી શકાય છે. કનુ દેસાઈને પણ ફોન આવ્યો છે. આ ચોથા ચોથું નામ સામે આવ્યું છે. ચોથા વ્યક્તિને ફોન આવ્યો છે. જી હા, પ્રફુલ પાનસેરિયા બાદ એ કનુ દેસાઈને પણ ફોન આવ્યો છે. બાવળિયા, કનુ દેસાઈ, આ બધા લોકોને હવે ધીમે ધીમે ફોન કરવાના શરૂ થયા છે. હવે કેટલાય હજુ તો એવા ધારાસભ્યો નવા નવા હશે કે જેને ફોન કરવાના શરૂ કરવામાં આવશે. Kunwarji Bavaliyaને પણ ફોન આવી ગયો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।